નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત પાવર કોર્પોરેશન લિમિટેડ જીપીસીએલ એ ગુજરાતમાં સોલર પાર્કના વિકાસ માટેની કેન્દ્રવર્તી સંસ્થા છે. ગુજરાત સરકાર સ્વચ્છ અને ગ્રીન ઉર્જા ઉત્પન્ન કરવા માટે નવી ઉર્જાઓની પરિયોજનાઓમાં સાહસિક અને ઝડપી પ્રારંભ કરવા માટે સમગ્ર દેશમાં આગવું સ્થાન ધરાવે છે.
ગુજરાત સરકાર હસ્તકની ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડના નેજા હેઠળ બસો પચાસ મેગાવોટનો સોલાર પ્લાન્ટની દિશામાં આગળ વધી રહી છે. જળવાયુ પરિવર્તનની અસર ઓછી કરવા અને માત્ર આપણા દેશમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં સોલાર સેક્ટરને ધબકતું અને જીવંત બનાવીને આપણી ભાવિ પેઢીના પર્યાવરણના રક્ષણ માટે અત્યંત મહત્વનો રોલ અદા કરનાર એવા આ સોલાર પ્લાન્ટમાં સૌ પ્રથમવાર ગુજરાતની આઠ મહાનગરપાલિકાઓને સ્ટેક હોલ્ડર્સ બનાવવામાં આવી છે. કુલ પંદરસો એકવીસ કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર આ સોલાર પ્લાન્ટમાંથી ઉત્પન્ન થનાર સૌર ઉર્જા પૈકી અમદાવાદને એંસી મેગાવોટ, સુરતને ચાલીસ મેગાવોટ, વડોદરા અને રાજકોટને પિસ્તાલીસ મેગાવોટ તેમજ ગાંધીનગર, જામનગર, જુનાગઢ અને ભાવનગર મહાનગરપાલિકાઓને દસ મેગાવોટની ફાળવણી કરવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ Nation Plus News સાથેની ખાસ વાતચીતમાં જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટને સ્થાયી સમિતિ દ્વારા સૈદ્ધાંતિક મંજૂરી મળી ચૂકી છે અને હવે તેને સામાન્ય સભામાં મંજૂર કરવાની દિશામાં ચક્રો ગતિમાન થઈ ચૂક્યા છે.
આ અઢીસો મેગાવોટ છે, એમાંથી પિસ્તાલીસ મેગાવોટની પાર્ટનરશીપ વડોદરાએ કરવાની રહેશે. અમદાવાદે એંસી મેગાવોટ, સુરતે ચાલીસ મેગાવોટ, વડોદરાએ પિસ્તાલીસ મેગાવોટ, રાજકોટે પિસ્તાલીસ મેગાવોટ, ગાંધીનગર, જામનગર, જુનાગઢ અને ભાવનગર દસ દસ મેગાવોટની પાર્ટનરશીપ લેશે. અને આની સામે જે ગુજરાત સરકારની જે સહાયતા છે એ મહાનગરપાલિકાઓની આવક અને એમની કદ પ્રમાણે નક્કી કરવામાં આવી છે. અમદાવાદમાં રાજ્ય સરકાર પાંત્રીસ ટકા સહાય આપશે અને કોર્પોરેશને પાંસઠ ટકા એમાઉન્ટ કાઢવાની રહેશે. સુરતમાં પણ રાજ્ય સરકાર પાંત્રીસ ટકા અને પાંસઠ ટકા, રાજ્ય સરકાર પાંત્રીસ ટકા ફાળો આપશે અને પાંસઠ ટકા જેટલો ફાળો કોર્પોરેશન આપશે. વડોદરા મધ્યમ કક્ષાની કોર્પોરેશન છે એટલે પચાસ ટકા રાજ્ય સરકાર ફાળો આપશે અને પચાસ ટકા વડોદરા કોર્પોરેશને કાઢવાનો રહેશે. વડોદરાના પિસ્તાલીસ મેગાવોટ માટે ટોટલ આપણે પાર્ટનરશીપ કરવાની થાય છે બસો ને એકસઠ કરોડ. આખા પ્રોજેક્ટની કોસ્ટ છે પંદરસો ને એકવીસ કરોડ અને એના કન્સલ્ટન્ટ તરીકે Gujarat Energy Research and Management Institute છે.
જ્યારે પંદરસો એકવીસ કરોડની ટોટલ પ્રોજેક્ટની લાગત છે, એમાંથી વડોદરા કોર્પોરેશન પિસ્તાલીસ મેગાવોટ પ્રમાણે બસો ને એકસઠ કરોડ રૂપિયા કાઢવાના થાય છે. એમાં પચાસ ટકા ફાળો રાજ્ય સરકાર, એટલે કે એકસો ત્રીસ પોઈન્ટ પાંચ કરોડ રાજ્ય સરકાર તરફથી સહાય મળશે અને એકસો ત્રીસ પોઈન્ટ પાંચ કરોડ વડોદરા કોર્પોરેશને ઇન્વેસ્ટમેન્ટ કરવાનું રહેશે. આ ઇન્વેસ્ટમેન્ટમાંથી તેતાલીસ પોઈન્ટ એક કરોડ ઇક્વિટી શેર આપવાનો રહેશે શરૂઆતમાં અને એટી સેવન પોઈન્ટ ફોર કરોડની લોન લેવા માટે જીયુડીસીએલ આપણને મદદ કરશે. આ લોનનો રીપેમેન્ટનો ગાળો ત્રણથી ચાર વર્ષનો, સાડા ત્રણથી ચાર વર્ષનો રહેશે. આ પ્રોજેક્ટમાં પાંચ વર્ષનો ઓએન્ડએમ છે, જેનો પિસ્તાલીસ મેગાવોટનો ફાળો વડોદરા કોર્પોરેશનના ભાગે પિસ્તાલીસ લાખ રૂપિયા વાર્ષિક રહેશે. એટલે કહેવાનો મતલબ કે આવનારા ત્રણથી ચાર વર્ષમાં આજે એકસો ત્રીસ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ છે એ આપણું નીકળી જશે, કારણ કે આમાં જે પિસ્તાલીસ મેગાવોટનું જે લાઇટ બિલ આવે છે એ કોર્પોરેશનના લાઇટ બિલમાંથી બાદ થશે. એટલે આજની તારીખે માનો કે એકસો ને તેત્રીસ કરોડ રૂપિયા જેટલું કોર્પોરેશનનું લાઇટનું બિલ આવે છે, વિદ્યુત બિલ, એમાંથી દર વર્ષે બેતાલીસ કરોડ રૂપિયા, આજના યુનિટનો ભાવ ગણીએ તો બેતાલીસ કરોડ રૂપિયા જેટલો આપણને એમાંથી બાદ થશે. એટલે કહેવાનો મતલબ કે બેતાલીસ કરોડનો ફાયદો થઈ રહ્યો છે. ત્રણ વર્ષમાં આ પૈસા નીકળી જાય અને આ સોલર પ્લાન્ટની આવરદા પચીસ વર્ષ રહેશે. એટલે આવનારા બાકીના એકવીસ વર્ષ સુધી દર વર્ષે બેતાલીસ કરોડ અથવા તો જે પ્રવર્તમાન યુનિટના રેટ હશે એ પ્રમાણે આપણને બાદ મળશે. એટલે કહેવાનો મતલબ કે ખૂબ મોટું પગલું છે ગ્રીન એનર્જી તરફ, સેલ્ફ સસ્ટેનેબિલિટી તરફ, કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી જે સોલર એનર્જી અને નેટ ઝીરો વડોદરા સિટી બે હજાર સિત્તેર સુધીમાં બને એ દિશામાં આ રિન્યુએબલ એનર્જીના સેક્ટરમાં ખૂબ મોટું પગલું છે, જેનાથી લગભગ આઠસો કરોડ કરતાં વધુનો ફાયદો કોર્પોરેશનને થશે. એકસો ત્રીસ કરોડના ઇન્વેસ્ટમેન્ટમાં લગભગ આઠસો કરોડ કરતાં વધુ આપણને આમાંથી આર્થિક લાભ મળે એવું દેખાય છે.
વડોદરા મહાનગરપાલિકા માટે આ પ્રોજેક્ટ અત્યંત મહત્વાકાંક્ષી સાબિત થશે, કારણ કે એક તરફ વડોદરા મહાનગરપાલિકાની તિજોરીનું તળિયું દેખાઈ રહ્યું હોવાના આક્ષેપો થતા રહે છે, ત્યારે આ પ્રોજેક્ટ થકી પાલિકા જે એકસો તેત્રીસ કરોડ રૂપિયા જેટલી ગંજાવર રકમ માત્ર વીજ બિલમાં જ ખર્ચ કરે છે, એમાં એક વર્ષમાં અંદાજિત બેતાલીસ કરોડની બચત થશે અને કુલ આ પ્રોજેક્ટ થકી આઠસો કરોડ રૂપિયાનો ફાયદો વડોદરા મહાનગરપાલિકાને થવા જઈ રહ્યો છે, જેને પરિણામે હવે પાલિકાની તિજોરી તરબતર થઈ જશે એ પણ નિશ્ચિત છે. આ પ્રોજેક્ટની હિસ્સેદારી માટે કુલ બસો એકસઠ કરોડ રૂપિયાનો ખર્ચ આવશે, જેમાં અડધા નાણાં સરકાર ચૂકવશે અને અંદાજિત એકસો ત્રીસ કરોડ રૂપિયા પણ વડોદરા મહાનગરપાલિકાની જનતા ઉપર આર્થિક ભારણ ન આવે એ રીતે ચૂકવવાના રહેશે.
આની સૈદ્ધાંતિક મંજૂરી સ્થાયી સમિતિ આપી દીધી છે. ટૂંક સમયમાં આવતી સામાન્ય સભામાં આને મંજૂરી આપી અને આને ટેન્ડરિંગ પ્રોસેસ સેન્ટ્રલ લેવલ ખાતે કરવામાં આવશે. મને લાગે છે કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ રિન્યુએબલ એનર્જી, ખાસ કરીને solar energy, wind energy, geothermal energy, turbine, hydro turbine energy, આ બધા પર વિશેષ ભાર મૂકી અને આવનારી પેઢીને ખૂબ સારું સસ્ટેનેબલ ડેવલપમેન્ટ મળે એ દિશામાં ખૂબ પ્રયત્ન કરેલા છે. પૃથ્વીનું જે પેટાળ છે એમાં જે કુદરતી સંપત્તિ છે એનું દોહન થાય પરંતુ શોષણ ન થાય એ આધારે આજે આપણે રિન્યુએબલ એનર્જી પર આધાર રાખવા જઈ રહ્યા છે. એ ખરેખર પૃથ્વીના વાતાવરણમાં અને આપણા જીવનશૈલીમાં આમૂલ પરિવર્તન લાવનારો રહેશે. આ જે પ્રપોઝલ હતી એ સ્થાયી સમિતિના તમામ સભ્યો સર્વાનુમતે મંજૂર કરી છે ને મને આશા છે કે આવનારી સામાન્ય સભામાં પણ આ સર્વાનુમતે મંજૂર થઈ અને વડોદરા શહેર માટે એક નવીન આવકનો સ્ત્રોત ઊભો થાય અને વડોદરા શહેર વધુ સેલ્ફ સસ્ટેનેબલ બને, વધુ ગ્રીન બને અને નેટ ઝીરો સિટી બને એ દિશામાં ખૂબ મહત્વપૂર્ણ પગલું છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.